જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી સોનગઢ રોડ ઉપર છું. ધોળા કુવાવાળા મેલડીમાનું મંદિર આવેલું છે, ત્યાં જઈએ. ત્યાં રોડ ઉપર અવારનવાર 8થી 10 નંદી મહારાજ અને ગૌ માતા બેસતા હતા, એટલે આપણે નક્કી કર્યું હતું કે આજે આવડા જે રેડિયમ બેલ્ટ બાંધેલા છે, ભાઈને કહીશ કેમેરો આમ ફેરવે એટલે તમને રેડિયમ બેલ્ટ બતાવશે. એ રેડિયમ બેલ્ટ આપણે તમામ અબોલ પશુ જે અહીંયા રોડ ઉપર બેસતા હતા એને બાંધ્યા છે. અને એ જે બેલ્ટ બાંધ્યા એમાં પણ ઘણા બધા લોકોનો યોગદાન હતો, એટલે બધાના સાથ સપોર્ટ અને સહયોગથી બેલ્ટ બાંધ્યા છે. ખૂબ સરસ મજાની સેવા આપીએ છીએ અને આજે સેવાનું કાર્ય છે એ તમારા સાથ સપોર્ટ અને સહયોગથી કરતો આવ્યો છું. એટલે ફરી પાછો કહું છું કે આવો ને આવો સાથ સપોર્ટ અને સહયોગ હંમેશા રાખજો. અને ખાસ અવશ્ય કહું છું, તમારી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. તમે કદાચ 1 રૂપિયો આપો અથવા એનાથી પણ વધારે આપજો તો એ જે તમારા તમામ રૂપિયા છે એ અબોલ જીવોની સેવામાં વાપરીશ. કોઈ દિવસ તમારા 25 પણ પૈસા ખોટી જગ્યાએ નહીં વાપરવી મારી જવાબદારી છે. તો સાઈડમાં મારું સ્કેનર આપું છું, તો અવશ્ય કહું છું તમારી યથાશક્તિ પ્રમાણે યોગદાન કરજો. ખાસ મારો મોબાઈલ નંબર પણ આપું છું. આજે ખાણ છે એ નંદી મહારાજને બેલ્ટ બાંધવાના હતા, એટલે ખાણ હોય તો જ નંદી મહારાજ બેલ્ટ બાંધવા દે, એમના બેલ્ટ નથી બાંધવા દેતા, એટલે આપણે નક્કી કર્યું હતું. અને આ નંદી મહારાજને પાછળના પગની જે ખરી છે એ ખૂબ તકલીફવાળી હતી, એટલે નક્કી કર્યું હતું કે નંદી મહારાજને આપણે ખાણ ખવડાવી દઈશું. તમે જોઈ શકો છો નંદી મહારાજને સરસ મજાનું ખાણ ખવડાવ્યું છે. ફરી પાછો કહું છું કે આ સેવાનું કાર્ય છે એ તમારા સાથ સપોર્ટ અને સહયોગથી કરું છું, તો આવો ને આવો સાથ સપોર્ટ અને સહયોગ હંમેશા રાખજો, જેથી કરી વધુમાં વધુ અબોલ જીવો સેવા કરી શકીએ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.